તો અમારું જમવાનું રેડી થઈ ગયું છે, આવી ગયું છે. અમે જમવા બેસીએ છીએ હવે. કબાબ બિરયાની
આ ગૂગલ ઉપર સર્ચ મારો તો પીચ છે.
જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ બધા જમી જમીને આરામ કરે છે.
પ્રાણ પુષ્પી કરીએ છીએ.
જોઈ શકો છો, જો આ બેન બેઠા છે અને આ બધા આરામ કરે છે.
તેજલબેન તો ઊંઘી ગયા.
ફૂલ આરામ છે. ચાર વાગે ફરવા નીકળીશું હવે. ચલો, good night.
Good night.
Guru Shikhar ચા પીવા, ચા મેગી મેગી ખાવા.
આપણે સાબુદાણા કેવું ચાલે છે?
એ જ ને, અંધારું થઈ જશે. મેં તો અહીંયા મસ્ત આવશે.
હા, એ તો બીક લાગે એવું છે બધું. બીક લાગે એવું છે.
સાંજના સાડા પાંચ વાગ્યા છે અને ગુરુ શિખર બાજુ આવ્યા છે અમે બધા ને સરસ લોકેશન છે, જોઈ શકો છો, એકદમ જોરદાર લોકેશન, સેલ્ફી પોઈન્ટ. આ પ્રજ્ઞાથી ચડાતું નથી તો હાથ પકડીને ચડાવું છું.
છે
ફરતી
બહુ એકદમ જોરદાર જગ્યા છે, એકદમ મન ફ્રેશ થઈ જાય એવું.
ઠંડો પવન લાગે છે આટલા તાપમાં પડે ને.
ગુરુ શિખર પર અમે આવ્યા છે. હિલ સ્ટેશન છે, બહુ ઠંડક છે અહીંયા, સરસ વાતાવરણ છે. જાણે અહીંયા એટલા બધા ફોટા પાડીને એટલા બધા વિડીયો ઉતારીએ કે રૂપાંગીની બેનને બહુ જ લાઈક ને લાઈક મળે વધારે.
Thank you Pragna.
ગુરુ શિખર જઈને અત્યારે આવ્યા છે, બહુ મજા આવી. હવે પાછા રિટર્ન જઈએ છે નક્કી લેક, ત્યાં થોડું શોપિંગ કરીશું.
ચલો તેજલબેન, તમારું શું કહેવું છે?
પેલું લઈ લે. અચ્છા, તું વિડીયો લે છે.
બસ સનસેટ થવાની તૈયારીમાં છે. થોડી વાર પછી, પંદર વીસ મિનિટ પછી કદાચ સનસેટ થશે.
સાડા છ થયા છે અને અમે નક્કી લેક માટે ફરવા આવ્યા છે. તમે ગીર્દી જોઈ શકો છો, જબરજસ્ત ગીર્દી છે. આ માર્કેટ બજારમાં આવ્યા છે.
ફૂલ ગીર્દી છે.
હા,
માર્કેટમાં ખૂબ જ સરસ ફ્રૂટ અને ખૂબ જ સરસ શાકભાજી બધું મળે છે. જોઈ શકો છો, એકદમ જોરદાર છે. સેતુર છે, કાકડી છે, કેરી છે, પેરું છે, બધી જ વસ્તુ અવેલેબલ છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો માઉન્ટ આબુનું માર્કેટ. હાલ માર્કેટમાં કેટલી ગીર્દી છે. હવે શોપિંગ કરવાની છે, ત્યાં જવાનું છે આપણે બોટમાં બેસવા માટે, હે ને? તો અમે હાલ માર્કેટમાં ફરી રહ્યા છે. બહુ જ પબ્લિક છે, ખૂબ જ સરસ જોવાનું છે. ચાલો આગળ જોઈએ આપણે. ખૂબ જ ગીર્દી છે, વેકેશનનો માહોલ છે હાલ, જોઈ શકો છો. ગરમી પણ નથી અને સરસ ઠંડક છે. જોરદાર માહોલ છે વેકેશનનો. ચા આવી ગઈ છે. ચાના રસિયા, બધા ચાના રસિયા.
કચોરી આવી રહી છે.
ચા વગર તો માથું દુખી જાય.
હા, ચા વગર ના ચાલે. તેજલબેન અમારા કચોરી લઈને આવ્યા છે.
ગ્રીન ચટણી ખલાસ થઈ.
પ્રજ્ઞાબેન, તમે કઈ ફ્લેવર લઈને આવેલા છે?
આબુ રોડ પર અમે નક્કી લેક પર સોફ્ટી ખાઈ રહ્યા છે, ચોકો ડીપ બહુ જ સરસ છે.
ગીતાબેન, તમારી કઈ છે?
મારું કિટકેટ છે, કિટકેટ ચોકલેટ સોફ્ટી બહુ મસ્ત છે.
મનીષા, તારી? વાવ, સરસ, ગુડ લુકિંગ દેખાય છે.
રૂપાંગીની બેન, મસાલા ઉત્તપા.
મસાલા ઢોસા હું ખાવાની છું, કાઠિયાવાડી. મેનુ જોઈ શકો છો. મેનુમાં સેવ ટામેટા, રોટલો, અથાણું, સલાડ, બધું મિક્સ છે. મસ્ત મજા લઈને ખાઈ છે. કેવું છે? ટેસ્ટી છે?
બરાબર.
ચાલો જમવા. કેવું કડવું કડવું લાગે છે? હમ બસ. તમે જોઈ શકો છો કે ડાન્સ માટે રેડી થઈ રહ્યા છે ગીતાબેન અને મનીષાબેન.
સ્પેશિયલ રીલ બનાવે છે મનીષાબેનની.
સ્પેશિયલ બધા રેડી થઈ ગયા છે રાતના ડાન્સ માટે,
Night party,
night party.
lemon tea party. આપણે તો પેલું પીતા એટલે બરાબર છે મનીષાબેન, લેમન.